નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Daily Crime News. મુંદ્રા નગરપાલિકા ના વોર્ડ નંબર 4 સુખપર વાસ નાં રહેવાસી વરસાદ નાં પાણી અને ગટર પાણી ઘરોમાં ભરતા ત્યાંના રહેવાસી ત્રસ્ત. મુંદ્રા નગરપાલિકા ના વોર્ડ નંબર 4માં વિસ્તાર આવતા સુખપર વિસ્તારમાં અમુક જગ્યા ગટરનો પાણી જોવા મળી રહ્યા અને વરસાદનો પાણી કેટલા ઘરના આંગણમાં ભરેલો જોવા મળ્યો. તે વિસ્તારમાં ઘૂંટણો સુધી પાણી ભરેલો જોવા મળ્યો. લોકોના બાઇકમાં પાણી જતા એન્જિન બગડી ગયા હતા. તે વિસ્તારના લોકોએ જણાવાયું હતું, રબારી વાંઢ વારો રસ્તા ઊંચો ઊભો કરવાથી સુખપરના ગામમાં વરસાદના પાણીની તકલીફ પડે છે. વરસાદના પાણીનો નિકાસ વાંઢમાંથી હતો, તે 2 વર્ષથી બંધ થતા તે વિસ્તારમાં પાણી ભરાય છે. ચૂંટણીના સમય બધા આવે છે, આવા સમયે કોઈ પૂછવા નથી આવતા એવું તે વિસ્તારના લોકોએ જણાવ્યું હતું. સુખપર વિસ્તારમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરેલો જોવા મળે છે અને રોગચાળો ફાટે તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. સ્કૂલની સામે પણ પાણી ભરાયા છે, જેથી વિદ્યાર્થીઓ આવવા જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને સ્કૂલની પાછળ આવેલા કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. પાલિકા દ્વારા વરસાદી માહોલમાં ગંદકી દૂર નહીં કરવામાં આવે તો રોગચાળો થવાની દહેશત સાથે દવા છંટકાવ કરવાની તે વિસ્તારના લોકોની માંગ ઉઠી છે. રિપોર્ટર ઇમરાન અવાડિયા, મુંદ્રા, kutch.
Jagdishbhai Makwana.
શું સમસ્યા છે?
સમસ્યા, વરસાદ આવે એટલે પાણી અહીંયા થઈ જાય છે ને કીચડ બહુ થઈ જાય છે, જેના કારણે બાળકોને આવવા જવામાં તકલીફ પડે છે અને આ કીચડ છે ને જલ્દી સુકાતો નથી. બાળકોને પણ આવવામાં સ્કૂલમાં તકલીફ પડે છે, કારણ કે મેઇન ગેટમાં જ પાણી હોય છે.
કેટલો સમય થયો આ સમસ્યા ચાલી રહી છે?
અને આ પાણીની સમસ્યા તો ઘણા સમયથી છે અને વરસાદ આવે ત્યારે આ ફસાઈ જ જાય છે પાણી. અવારનવાર આ પાણી અહીંયા ફસાતું રહે છે અને બાળકો બાલવાટિકાથી માંડીને ધોરણ 8 સુધીના બાળકો આવતા હોય છે, એટલે એમને આ પાણીમાંથી જ પસાર થઈને જવું પડે છે. પાણીમાં કીચડ થઈ જાય છે અને ક્યારેક વધુ પાણી ફસાઈ રહે તો ત્યાં મચ્છરોનો ઉપદ્રવ થાય છે અને જેના કારણે વારંવાર માંદગી થઈ જાય છે ગામમાં.
શું નામ બેન આપનું?
હનીફાબાઈ.
શું સમસ્યા છે આ?
સમસ્યા ઈ પાણી આય ઘર में ગળી થો રહ્યો, વરસાદ અચે તી તેડા નિકાસ ના એડા પપ્પા એડા રોડ બનાય કે ને અને અસાંખે પાણી નિકાસ તા ખપે કે ની સજે ગામ જો પાણી એડા અચે થો રહ્યો.
કેટલો સમયથી આ સમસ્યા હાલી રહી છે?
સમસ્યા જી રોડ બન્યો હતી થઈ ગયું હોય.
તંત્રથી કોઈ આવ્યો પૂછતાછ કરવા કે?
અસાં પુછા કરે વાળો કોઈ આય નો ને કોઈ અચે નતો અસાં પુછા કરલા. અસી સામે દોડી દોડીને વઞો તો અસાં કોઈ પુછા નતો કરે.
ડોબીલો નહીં તો કોઈ નહીં હતી.
વારા ગેરો ખણીને અચે તા, હિકड़ो બો त અચે ન તા અસાં વટि। તॾहिं केॾां वञे ता? नहीं पाणी एॾो छलल आहे, तॾहिं मिड़ी लापता। जॾहिं वोटिंग अचे तॾहिं मिड़ी होश में वेंदा, तॾहिं घेरा ई घेरा खणी अचे, ॼञ ई ॼञूं वेंदियूं रही। हेवर हिकिड़ो को न पुछा करे वारो असांजो, हिकिड़ो को पुछा करे लाइ अचे तो असांखे ई थी ना ना बराबरि हाणे वञी की मत ॾिनी जहिड़ी जे मत और कंहिं खे ॾिनी जहिड़ी न आहे। मत जो टाइम थींदो तॾहिं घेरा ई घेरा हूंदा, हिकिड़ो बो नहीं वे जे मत ॾिने लाइ अची थो न, इहो हिकिड़ो नहीं वे। इन पुठियां सॼी जमात हूंदी। गटर जो पाणी जो निकास न आहे, गटर जो पाणी पड़े ते असां जहाँ पे ववड़े 6 महीना आया गटर जो पाणी ववड़ियो, कोई असांजी पुछा न करे। जॾहिं असांखे प्राइवेट कराइणो खपियो तॾहिं असांखे थियो। पर असीं अहिड़ा रुपया वारा आहियूं त तव्हां अहिड़ी भोंगीअ में न वेठा आहियूं त तकॾहिं असांजे मेल बेल में हुयो। हा, पोइ मां त असां खां असांजा बच्चा थींदा। पोइ केरु अची थो? कांग्रेस वारो अची थो, भाजपा वारो अची थो, केरु अची थो?
कोई कम नहीं है।
कोई असांखे कम नथो अचे। असीं जंगल में खणी ने वञो था, असांखे प्राइवेट लाइ पैसा नथा वञो, प्राइवेट में वञो।
નમસ્તે બેન, અમારા ઘર પાસે પાણી ભરાય છે. મારી ઘરેથી વિકલાંગ છે, મારા પોતા પોતી નાનકડા છે. કાંઈ પણ રોગચાળો થશે એની જવાબદારી તંત્રનો રહેશે. મારા ઘરે કને તો તમે પાણી કેટલો ભરેલો છે, તો અમારા કને કોઈ સાફ સફાઈ કરવાવાળો આવતો નથી. એટલે રજૂઆત કરીએ છીએ કે અત્યારે રોગચાળોની બીમારી હાલે છે, તો મહેરબાની કરી ને અમારા સાફ સફાઈ કરી.